મહેસાણા LCBએ ઘરફોડ ચોરીના બે ગુનાઓ ઉકેલી ત્રણ ઇસમોને ઝડપી લીધા. મહેસાણા એલસીબી પોલીસ ઘરફોડ ચોરીના ગુનાના ફરાર આરોપીઓને પકડવા કવાયતમાં હતા ત્યારે બાતમીના આધારે મોટી દાવથી મહેસાણા તરફ આવી રહેલ બાઇક સવારોને રોકી તલાશી લઈ પૂછપરછ કરતા બંનેએ રાજસ્થાનમાં ઘરફોડ ચોરી કર્યા હોવાની કબૂલાત આપતા પોલીસે ચાંદીની શેરો, રોકડ રકમ અને બાઇક મળી કુલ 1.18 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અન્ય એક કેસમાં મહેસાણા એ ડિવિઝન મથકમાં નોંધાયેલા ગુનાનો આરોપી આશ્રમ ચોકડી ઉપર ઊભો હોવાની બાતમીના આધારે તેને પણ કોર્ડન કરી ઝડપી પાડી જેલને હવાલે કરી બંને ગુનાઓ ઉકેલી નાખ્યા છે. Bureau report, Mehsana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.